તો વાત કરીશું આગળ ચોટીલાની. દિવાળીના તહેવાર હોવાથી સૌરાષ્ટ્રના યાત્રાધામોનું મુખ્ય પ્રવેશ ગણવામાં આવતું સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજીનું ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીના દર્શન તેમજ આરતી અને પ્રસાદને લઈને સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
જય માતાજી.
જેમ ડુંગર ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવેલ હતું કે બાવીસમી ઓક્ટોબરથી છવ્વીસ ઓક્ટોબર સુધી ડુંગર પર ચડવા માટેના પગથિયાના દ્વાર વહેલી સવારે ત્રણ ત્રીસ કલાકે ખુલી જશે અને સવારની આરતી ચાર વાગ્યાના સમયમાં કરવામાં આવશે.
પૂર્ણ કરે એવી પ્રાર્થના.
ત્યારે સત્યાવીસ દસ પચીસથી કારતક સુદ ચૌદસનેથી ચૌદ અગિયાર પચીસ સુધી ડુંગર પર ચડવા માટે આવેલ પગથિયાના દ્વાર ચાર ત્રીસ કલાકે ખુલી જશે અને આરતીનો સમય સવારે પાંચ વાગ્યાનો રહેશે અને કાર્તકી પૂનમને વહેલી સવારે પગથિયા ચડવા માટે દ્વાર જ્યારે એક ત્રીસ કલાકે ખુલી જશે અને આરતીનો સમય વહેલી સવારે બે વાગ્યાનો રહેશે અને ભોજન પ્રસાદનો સમય બપોરે અગિયારથી બે વાગ્યા સુધીનો રહેશે તેમજ સંધ્યા આરતી રાબેતા મુજબ સૂર્યાસ્ત સમયે કરવામાં આવશે.
જય માતાજી. માતાના દરબારમાં પૂર્ણ કરે એવી પ્રાર્થના. જય માતાજી. સ્મરણ કરતા કરતા પગથિયા ચડી માતાના દરબાર.